કરજણ તાલુકાના વલણ ગામમાંથી પસાર થતા કુદરતી કાસની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ગામજનોમાં ખુશીનો માહોલ. કરજણ તાલુકા તેમજ જિલ્લા પંચાયત વિસ્તારના ચૌદ જેટલા ગામોમાં કાસની સફાઈ તેમજ કાસમાંથી જંગલ કટિંગ તેમજ કાપ દૂર કરવાનું કામ ગુજરાત સરકાર દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં ચોમાસા પહેલાં કાસની સાફ સફાઈ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વરસાદી પાણીમાં કોઈપણ જાતની નુકસાની ના થાય અને સરળતાથી પાણીનો નિકાલ થાય એ સંદર્ભે પાણી આવતા પહેલાં પાળ બાંધવાનું કાર્ય ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યું છે. હાલ તો વલણ ગામથી પાલેજ ઇખર રોડ તરફ જતો કુદરતી કાસની સાફ સફાઈ પંદરથી સોળ વર્ષ પછી થઈ રહી છે, જેનાથી ગામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જેથી ખેતરોમાં અને ગામોમાં પણ એકબીજા અને જોડતા માર્ગ સંપર્ક વિહોણા ના બને તેમજ ઉપયોગી બની રહે અને ખેડૂતોના પાકને પણ પાણીથી નુકસાની ના થાય તે માટેનું સારું કાર્ય થઈ રહ્યું છે. ચોમાસાના ગયા વર્ષની એક ઝલક દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. કાસના સાફ સફાઈના અભાવે પાણી ગામમાં તેમજ ખેતરોમાં પહોંચ્યા હતા, જેનાથી ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો. તેમજ બે હજાર ત્રેવીસમાં જિલ્લા પંચાયતના સદસ્ય વિપક્ષ નેતા મુબારક પટેલે પણ સિંચાઈ દ્વારા માંગ કરી હતી, છતાં માંગને સ્વીકારવામાં આવી ન હતી. ત્યારબાદ બે હજાર ચોવીસમાં ગયા વર્ષે ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા સિંચાઈ વિભાગમાં કાસને લઈને માંગ કરી હતી, તે માંગ ગુજરાત સરકાર દ્વારા સમેટવામાં આવી છે. માહિતી મુજબ ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા તેમજ નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના કોન્ટ્રાક્ટરોની યાદીમાં તાલુકાના ચૌદ જેટલા ગામોમાં કાસની સાફ સફાઈ કરવામાં આવશે એમ જણાવ્યું હતું. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।